હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ 6, વિષય ગણિત, પાઠ 5, પાયાના આકારોની સમજૂતીના સ્વાધ્યાય 5.3ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીશું, તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો સ્વાધ્યાય 5.1 અને 5.2ના વીડિયો ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય 5.3ની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય 5.3નો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેના જોડકા જોડો. તો અહીં આપણને વિભાગ એ જે છે એમાં કેટલાક કોણ આપેલા, નામ આપેલા છે અને વિભાગ બીમાં તે કોણને આપણે વ્યાખ્યાયિત કરવાનો છે. તો માટે આપણો પહેલો જે પ્રશ્ન છે કે સરળ કોણ. તો આપણને ખબર છે કે સરળ કોણ એટલે શું? તો સરળ કોણ એટલે કે બે 90ના ખૂણાઓનો સરવાળો, એટલે કે 180નો ખૂણો હોય એને આપણે સરળ કોણ કહીએ. તો આપણે તેને લખી શકીએ કે જે આટો છે, એક આંટો, એ આંટાનો આપણો અડધો ભાગ એટલે આપણો સરળ કોણ થશે, માટે પહેલાંનો જવાબ સી થશે. પછી છે કે કાટખૂણો. તો કાટખૂણો એટલે શું? તો એ જે આંટો છે એ આંટાનો આપણો અડધો ભાગ એટલે તે આપણો કાટખૂણો થશે, માટે જે બીજો છે તેનો જવાબ આપણો થશે ડી. એના પછી લઘુકોણ. તો લઘુકોણ એટલે આપણે લખી શકીએ કે જે કાટખૂણો છે, એટલે કે એકના છેદમાં ચોથો ભાગ છે તેનો એના કરતાં ઓછો ભાગ, માટે તેનો જે જવાબ છે આપણે લખી શકીએ કે લઘુકોણ એટલે કે આંટાના એક ચતુર્થાંશ ભાગથી નાનો ભાગ. પછી છે ગુરુકોણ. તો ગુરુકોણ એટલે આપણે લખી શકીએ કે એ જે કાટખૂણો છે, એટલે કે એકના છેદમાં ચોથો ભાગ છે આંટાનો, એના કરતાં વધારે અને એનો એક તૃતીયાંશ ભાગ કરતાં ઓછો. તો ગુરુકોણ એટલે કે આંટાના એક ચતુર્થાંશ ભાગ અને એક તૃતીયાંશ ભાગની વચ્ચેવાળો ભાગ. અને પછી છેલ્લું છે કે પ્રતિબિંબ કોણ. તો પ્રતિબિંબ કોણ એટલે કે આપણો એક આંટો છે એ એક આંટા કરતાં વધારાનો ભાગ, એટલે તેનો અડધાથી વધારે ભાગ, એટલે તે થશે આપણો પ્રતિબિંબ કોણ. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ ખૂણાઓનું કાટકોણ, લઘુકોણ, ગુરુકોણ, સરળ કોણ અને પ્રતિબિંબ ખૂણામાં વર્ગીકરણ કરો. તો પહેલી આકૃતિ આપી છે, તો આપણે આકૃતિને દેખીએ તો એના પરથી આપણે લખી શકીએ કે તે લઘુકોણની આકૃતિ છે. આ લઘુકોણ એટલે શું? કે જે એક આંટો હોય એ એક આંટાનો એક ચતુર્થાંશનો ભાગ કરતાં ઓછો ભાગ. તો માટે અહીં જે આ ખૂણો છે એ એક ચતુર્થાંશ ભાગ કરતાં ઓછો ભાગ છે, તેથી તે લઘુકોણ થશે. તેવી જ રીતે જે બીજો પ્રશ્ન છે એ બીજો પ્રશ્ન એમાં એક ચતુર્થાંશ ભાગથી વધારેનો ભાગ છે અને એક તૃતીયાંશ ભાગ કરતાં ઓછો ભાગ છે, માટે તે આપણો ગુરુકોણ બનશે. એ જ પ્રમાણે એની ત્રીજી આકૃતિ છે, તો આને આપણે લખી શકીએ કે આ કાટખૂણો છે, કારણ કે આ બંને તરફ એ કાટખૂણો એટલે કે એકના છેદમાં ચારમો ભાગ દર્શાવે છે.
એના પછીની જે આકૃતિ છે તેને આપણે પ્રતિબિંબ ખૂણો કહી શકીએ, કારણ કે એ જે આકૃતિ છે એ આકૃતિમાં એ જે આપણો જે અડધો જે ભાગ છે એના કરતાં વધારે છે, એટલે કે એક ચક્ર કરતાં વધારેનો ભાગ છે અડધા ચક્ર કરતાં, માટે તેને આપણે લખી શકીએ કે તે પ્રતિબિંબ ખૂણો છે. હવે એના પછીની જે આકૃતિ છે તે આકૃતિ છે, તો આ આકૃતિમાં આપણે તેને કહી શકીએ કે તે સરળ કોણ છે, કારણ કે એ જે આકૃતિમાં આ વાળો જે ભાગ છે તે 180નો ખૂણો દર્શાવે છે, માટે તે સરળ કોણ થશે. અને છેલ્લી જે આકૃતિ છે તેમાં એમ દર્શાવ્યું છે અને આ ખૂણા છે એ લઘુકોણ દર્શાવે છે કે જે એક ચતુર્થાંશ ભાગ કરતાં ઓછા છે. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.